જોરદાર વરસાદ વરસે છે. હે? ઉઠો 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 હવે. આ ઓક્ટોબર મહિનાની આ 27 તારીખ થઈ મિત્રો. જો આ ચોમાસું એટલે ચોમાસું જ. 2 દિવસથી સખત વરસાદ ચાલુ છે. અહીંયા પૂર વહી ગયા, પાણીના પૂર જાય છે. અમે આગળ ગયા હતા, પાણી પાણી છે બધું. જો શાકભાજી જો આમ પાણી પાણી ભર્યું. હે ઓઢીને વહી આવો ચા પીવા. રોટલી ખાવાની છે આજે. આવ્યો આવ્યો જીસડો.
હજી.
બસ લ્યો. આવા ઠંડા વાતાવરણમાં શું કરવાનું? હાલો બધાએ પાન ખાવાના. રેડી?
ઓકે.
હાલો હવે ધોઈ નાખીએ આપણે. પાન કોને કોને ખાવા છે ભાઈ?
અને
આમાં પાન છે ને, આ ગરમ પાન થોડા, એટલે આવા ઠંડા વાતાવરણમાં પાન ખાવાના. આ સૌથી મોટું મારું પાન.
પછી વિશ્વન, પછી જઈ છેલ્લો હાવ નાનો મારો.
રેડી? હાલો હાલો, વરસાદ વરસે છે છીએ જંગલમાં. ચેરાપુંજીમાં હોય એવું લાગે મને તો આપણું. હું કહે ચેરાપુંજીમાં વરસાદ બહુ થાય ત્યાં હોય એવું લાગે. કેળાની લૂમ કઈ તોડી
ઓલે પડી ગઈ હતી.
ક્યાં?
ક્યાં મૂકી?
હા સર, પાકી જાય, એમાં શું વાંધો છે?
બાકી જાવ.
અરે આરામથી આરામથી આરામથી.
ઉકાભાઈ.
હવે જયશ્રી આની વેફર બનાવી હો કાલે, બરાબર ને?
હા, કાલ બને.
ઉકાવે વેફર ખાઈ ગરમ ગરમ. આ લઈ લીધા અહીંયા એમ ને?
કઈ બાજુ?
હાલો, નથી આવું ને બેટા? આવું છે તારે? આવું તારે બેહાડ દઉં.
ધ્યાન રાખજો, જાવ છો પણ.
કાં કોનું ધ્યાન રાખું?
અત્યારે દીપડાનું
દીપડા સિંહ અહીંયા ક્યાં?
આડેધડ જંગલમાં આવ્યો છું. આમાં રસ્તો નથી, એટલે ગમે ત્યાંથી નીકળવાનું છે. અને મને અહીંયા બીક દીપડાની કે સિંહની નથી લાગતી, પણ આ ધાર ઉપર વાઇપર બહુ રહે છે, ખૂબ વાઇપર જોવા મળે છે અહીંયા. એટલે બીવાનું વાઇપરથી છે, વાઇપર સ્નેક. જો અહીંયા પટ આવે છે, ધાર ઉપર આવી ગયો છું. અહીંયા હંમેશા સિંહ બેઠો હોય જો આની ઉપર, કારણ કે આ એવી ટેકરી છે કે સિંહને અહીંયા છે ને ગરમી ન થાય અને મચ્છર ઓછા કરડે, એટલે આવી જગ્યાએ સિંહ મેં ઘણીવાર જોયો છે. મિત્રો, હું છે ને સિંહ જોઉં ને તો પણ ક્યારેય મેં વિડીયો એના વાયરલ નથી કર્યા. હું એવું માનું છું કે સિંહ જોવો હોય ને તો રૂબરૂ તમારે એને એની સ્થિતિમાં નેચરમાં જોવો જોઈએ. હું તો આજે જૂ હોય ને પ્રાણી સંગ્રહાલય એનો વિરોધી છું. પ્રકૃતિને પ્રકૃતિના સ્થાને આવીને જુઓ, પ્રકૃતિને જોવા માટે થોડુંક કષ્ટ ઉઠાવો, મહેનત કરો, તો જ એ પ્રકૃતિનું સાચું સૌંદર્ય અને પ્રકૃતિનો વૈભવ તમને જોવા મળશે. સરસ મિત્રો, હું આ ધાર ઉપર આવી ગયો છું. જુઓ, હા, હું નીરવ એકલો છું, કેમેરો મારા માથા ઉપર છે, એટલે આ બધું કદાચ તમે જોઈ શકતા હશો.
સખત વરસાદ ચાલુ છે મિત્રો. આ ત્રીજો દિવસ છે, આમ તો પરમ દિવસથી ચાલુ થયો, બીજો ને આ ત્રીજો દિવસ. આ ગીર નેશનલ પાર્ક છે. વોલ બૂટ પહેરીને નથી આવ્યો એ પણ એક ભૂલ કરી છે, અને આ કાળું ટી શર્ટ પહેર્યું છે ને એ પણ ખરેખર જંગલમાં ન પહેરાય. જંગલમાં લીલો પરિવેશ અથવા તો જે ખાખી જેવો આવે છે એ પહેરીએ તો વધારે સારું રહે, કારણ કે જંગલના પ્રાણીઓ છે, જીવજંતુઓ છે, એ કલર ઉપર પણ તમને મહેસૂસ કરતા હોય છે, કારણ કે એની આંખની કીકી અને આપણી આંખની કીકી ફરકવાળી હોય છે. એમને આપણે કંઈક જુદા દેખાતા હોઈએ છીએ, આપણે જેવા હોઈએ એવા એને ન દેખાતા હોય. એની દ્રષ્ટિએ એની આંખની કીકી ઊભી હોય, આપણી ગોળ હોય. એટલે સુગંધ છે કોઈ એવી કોઈ ક્યારેય નાખીને નહીં આવવાનું શરીરમાં, અને ક્યારેય વસ્ત્ર કાળા કે એકદમ આમ લાલ રેડ એવા પહેરીને નહીં આવવાનું. ક્યારેક કોઈક એવો ખતરો બને, મોટે ભાગે વાંધો ન આવે, પણ છતાં એ જોવાનું. પણ મિત્રો આવી રીતના નીકળ્યા હોય ને હાવ એકલા, આવી નાની એવી સાયકલ લઈને અને કોઈ રસ્તા વગર, ત્યારે જે પ્રકૃતિ મહેસૂસ થાય અને પ્રકૃતિ મહેસૂસ થાય એની સાથે સાથે આપણી જાત આપણને જે અનુભવાય એ એક વિરલ આનંદ હોય છે, અવર્ણનીય આનંદ હોય છે, એને આપણે બયાન ન કરી શકીએ. અત્યારે હું આજે ભીનો વરસાદ વરસે છે, જો કે અત્યારે ખરેખર ચોમાસું નથી, આ શિયાળો છે. મારે આ ગેર ખોટકાઈ ગયો છે, આમ તો ચાલે છે ધાર ઉપર પણ ઓલું ગેર હોય ને વાંધો નથી. અત્યારે જો આ ધાર ઉપર સાયકલ ચાલે છે, જુઓ તમે જાય ને, આમાં મોટરસાયકલ કે કાર થોડી ચાલે. <laughs> અને ભારે મજા આવે. આ જે સફર છે ને કે આ સફારી એ કંઈક અલગ જ હોય છે.
તમે ગમે ત્યાં ગાડી ચલાવી શકો આમાં. ઉબડ ખાબડ કાંકરા કાંટા ઝાખરા હોય, જંગલ હોય તો એમાંથી તમે નીકળી શકો. જુઓ, હવે હું જંગલ બારો આવી ગયો જો અહીંયા. મિત્રો, વરસાદ એટલો બધો થયો, રાતનો બહુ હતો. આ ચોમાસાના પેલા હોકરા હોય ને એ ચાલુ થઈ ગયા પાણીથી. પણ ચોમાસામાં એકદમ નીરવ હોય, ખેતરમાં સીમમાં કોઈ નથી, હાવ શાંતિ. એમ લાગે કે આ દુનિયામાં હું એકલો જ ફરી રહ્યો છું એવું લાગે.
ફૂલ પાણી ભર્યા છે બધા ઓકરાઓમાં.
બોલે હે
જો રખડવા નીકળો તારી વાડી બાજુ, મને એમ કે સીમમાં કોઈ નથી ભાઈ,
એમાં હું જોઈ અટાણે
તું એકલો જો.
ના એવું બધું હોય ને પાછું અટાણે કેમ પલટી ગયા
હે પલરું જ ના, પલરવા જ નીકળો ભાઈ. હે હા એકલો.
નહીં, હું ભાઈ આવી ઘડી હું
હે ગાયું વાયું દોવાની હાચવવાની મજા ને. હે
એ હાસવા તો આપણે રાખ્યા હાસવવાના.
તો પ્રકૃતિનો માણસ હે, આ પ્રકૃતિ હોય ને તું હો, બીજું કોઈ નહીં. કા
આ શું કર્યું?
એ આ વિડીયો ઉતરે, ઉતરવો હોય ને ત્યાં બટન દબી દેવાનું, ઉતારવો હોય તઈ.
હા હા, એ સાચી વાત.
અટાણ નથી ઉતરતો, અટાણ લાઇટ ભરે છે ઉપર. હે
હા, લેજો બરી ઉપર. હા,
તમારે જોવું જોઈએ, એ તો ખાલી એમનેમ જ છે.
કોઈ જોરો તો બે દી પહેલા થઈ ગયું ને ભેગું કીધું મારો હરો કતરાય અને માર લેવું હે હું મને હા તો હું તો વર્તાનો તો કોણ હતો એ?
કોણ હતો?
હા, એવડી લાકડી હું ઘાસ એટલે લાગે હાવ.
હા કેમ? હા હા, ખામણા તો પાણીના ભરાઈ ગયા હવે.
અરે હું આમ આમ જો ચાલુ જ છે.
તો તારું નામ હું ભૂલી ગયો. હું
મારું નામ છે રાજુ.
રાજુ, સાચું નામ?
સાચું નામ સુંકી.
હે સુંઘી?
સુંકી. હા
શું વાત છે, રાજુ ને સુંઘી અને આટલા બધા નામ. સાચું નામ તો કાંઈક જુદું હોય છે ને.
ભાઈ, હું કેમ ના ક્યાંય નોરતા બંધ કરી દીધા ને જોવાનું જોવાનું ક્યાંય નહીં.
જાતો નથી એમ? ભીણો ભીણો કે નહીં તું? નિશાળે નિશાળે જાતો?
ભણવા જતો. હા, લીસરે જતો. હા, વધારે.
કેટલું ભીણો? એમ વધારે ભીણો?
હા, કાંઈ ઘટે જ નહીં.
એ વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ભણવા જ જવું પડે ને, ભણવા વગર હાલે?
તું તો અહીંયા આ ઘણા સમયથી સુમિતભાઈ ભેગો છો ને?
હા હા, હું વધારે છે હો.
કેટલા વર્ષ થયા એમને?
હા, થોડું રહેવાનું છે ભાઈ, સુખનો રોટલો છે, ક્યાંય જવાય નહીં અટાણે રખડવા કોની નિરાત.
એમને પણ તને ફાવે ને બધું દોવાનું? દોવા દોઈ લે તું?
દોવાને ભાઈ સારી આવી દઉં બે ટાઈમ ને સારી આવી દેવાના બે ટાઈમ.
એ વાહ ભાઈ વાહ, બહુ સરસ સરસ સરસ.
હા, ઝાર હારી ઢરી ગયા. આમ તો આમ તો
એમ ને? હવે અહીંથી જવા હે મારે આમ આડેધડ જવું છે ખેતરમાં ને ખેતરમાં. હે
આજે તો ટ્રુક જવાય.
હે
સુબહ વળી છે ને ત્યાંથી આમ થઈને નીકળી જવાનું. ક્યાં જતા જવું?
મારે અહીંથી જવું ભાલોડિયાની વાડીમાં, બરાબર? હરસુખભાઈની વાડીમાં, હરસુખભાઈની વાડીમાંથી બારસિયા વિઠ્ઠલભાઈની વાડીમાં, ત્યાંથી પછી મારી વાડી નો આવી જાય.
હા, પછી તે ત્યાં કેમ જવું?
આમ અહીંથી કોની વાડી આવે? આ બે મરુકાવાળાને, પછી ભાલોડિયા સરપંચની વાડી આવે, પછી આવે વિઠ્ઠલભાઈની, ભરતની, બરાબર?
હા,
પછી ઓલા રાજકોટવાળાઓની વાડીઓ આવે બે ત્રણ, ને પછી મારી વાડી આવી જાય.
પાણી આવી ગયું લાગે સલામ દુનિયાનું પાણી
સેલામાંથી પણ નીચેથી છે ને, તો ઉપરથી વહી જવા હે ને. મારે તો આવામાં જ રખડવાનું હોય આખો દી.
આખો દી વાડી.
હા, અને દીપડો, હાવજ, સિંહ હમણાં ક્યાંય વવડાય આયા?
હમણાં આવ્યા હતા બે દિવસ ત્યાં બાજુ પરમથી જ હતા.
એમ મારણ કર્યું તું કાંઈ?
કંઈક મારી નાખ્યું તું, કઈ ખબર નહીં હવે કેમ માર્યું.
એમ તું તો જોતોય નહીં હોય ને એમ નીકળે એટલે.
નહીં, હું જોઉં જ નહીં.
તારે શું હોય, તને તો આવ નાનેથી તને હાવ સામાન્ય લાગતું છે ને,
નહીં, ઓછો જ જાઉં, જોવાનું જોવા જ ના જાઉં જનાવર નહીં.
નો જાને. પણ આ ભેહુંને સાચવવી પડે ને અહીંયા, એટલે પેક રાખીને અહીંયા આમાં પેક રાખી કા તે.
હા, ઘરના એક રાખવાનું, એક રાખવાનું, આ દરવાજો દઈ દેવાનું બે બાર.
હા બરાબર.
પછી છે ને હંમેશા હા કે કઈ જનાવર બાર ના આવે 12 દિન વહી જવાના.
હા હા
જનાવરની ઉપાધિ નહીં, અમારે છે ને વાહે રહેવું પડે. આ પછી રેઠા માલ મૂકીને હોય છે કોક દી, ને મારે અહીંયા જ રહેવું જ પડે.
હા હા,
શું છે ભાઈ, રહેવું પડે.
રહેવું પડે, રહેવું પડે હો.
કાલ હવે નહીં નામથી ખપકોણો દીધી છે ને એ ડોપા બાંધતા પેલું ભેવું ચીલા છે બધા.
તો આ કોઈલ તો જો કેવડી થઈ. આ તો આ કોઈલ ને પીપળો બે ભેગા છે ને.
હા, દસ ખેતરમાં પાણી ખાલી દીધું છે વરસાદ.
હે
અહીંયા આવું તો બસ આમ તો પાણી ભરાય કઈ ના વરસાદ આ સીધી લેતી જાય છે.
ઓહો હો, ખેતર ભરાણું ઓયલું. હે તો
આમ તો પાણી પાણી ખેડી નહોતું હમણાં, ખેડી નહોતું, કઈ નથી લેવું હમણાં.
એને વાવ્યું છે કાંઈ? બિચારા વાયુ વાયુ હોય તો કાંઈ ન થાય. હવે અટાણે રહી ગયો હો. આ રસ્તો હાયલો જાય આખો. ક્યાંક ક્યાંક તો મેં સાયકલ માંડ માંડ કાઢી.
આગળ આવીએ તો
હે
આગળ આવીએ તો સિંહ એમ લાગે. હા, હમણાં તો ભરી દે.
ખામણા ભરાઈ ગયા. હવે આમાં હું આપણે કઈ અટાણ પવાય નહીં, ન ફૂટે.
હા, ના
જો પાયો ને મારે, જો હું કેરું પાઉં બધા એમ કે અટાણે ન પવાય કે ફૂટે નહીં. હવે તમે શું કરશો કયો? મારે તો કેરું છે, મારે તો પાવું જ પડે ભાઈ. હાલ રાજુ નીકળું હો હું, આવજે વાળીએ ક્યારેક
હા હા હા, કે દે હું
ગમે તે આવી નહીં. કાલ આવ્યા હતા તારા શેઠ ને શેઠાણી, ન્યા આવ્યા હતા તો મોટા શેઠ શેઠાણી હો.
ક્યાં તમારું વાડીએ કી બાજુ કેટલા વાગે એટલે?
કાલ સપ્તાહ સાંભળવા ગયા હતા ને રસુલપરા, ત્યાંથી બપોરે ત્યાં આવ્યા તમારે અહીંયા.
હા હા,
સમજાણું તને? કાલ નહીં, પ્રમદી.
પરમદી.
હા, કાલ નહીં ગયા હોય સપ્તાહ સાંભળવા.
હા, વરસાદ
આ આદુ આવ્યું કે હળદર?
હળદર બે
હળદર વાવી. જો પાછો ચાલુ થયો હો
હવે તમારે નહીં જવા દે વરસાદ. જો અટાણું થઈ ગયો ચાલુ.
વરસાદ. તો મારે પલરવું જ છે, મને તો બહુ મજા આવે પલરવાની.
હું બોલતો માંદા પડી ગયો મને પલતો.
હું તો જો આગળ વાડલાની ધાર રખડીને આવ્યો, જંગલમાં ગયો તો આમ ત્યાંથી વાડલાના જંગલમાંથી આવ્યો. તું વહી જા અંદર તમ તારે હો, હું જાઉં છું. જો નહીં જવાય ને હોકરો આડો આવશે ને તો પાછો વહી આવે હો રાજુ, પાછો તારા ખેતરમાંથી નીકળે તો હું. મિત્રો ગેરની વ્યવસ્થા થઈ ગયો, વ્યવસ્થિત ગેર બદલવા માંડ્યો.
અહીંથી હું આડેધડ મારી વાડીમાં જાઉં છું. 5-7 ખેતરું આવશે, થોડુંક મુશ્કેલીવાળું હોય છે, પણ ટ્રાય કરવી છે, નકર પાછા આવી આવશું. જો આવું છે બધું. ચરઈ વૈતી ચરઈ વૈતી ચરતી ચરતો ભગ. ચાલવાથી છે ને ઉત્સાહ આપણો જળવાય છે. જો મોરલા કેવા મસ્તીના બેઠા છે. જો આ વરસાદમાં બધું ઢળી ગયું. મોરલા બેઠા છે આમાં, આ બધું ઢળી ગયું છે. મિત્રો, ઘણા બધા કોમેન્ટ કરશે કે સાહેબ ખુલ્લા પગે આવી રીતનું જંગલમાં રખડાય નહીં, પણ મિત્રો અમે આમાં નાનાથી મોટા થયા છીએ અમે, એટલે આ બધું અમારા માટે હાવ સામાન્ય છે. ફરક એટલો છે કે પ્રોફેસર થયા પછી 25 વર્ષથી આ બધું છોડી દીધું છે, પણ છતાંય આનો શોખ નથી છોડ્યો. જો અહીંયા મને આડું સહેલું આવ્યું જોરદારનું. હવે અહીંથી કેમ જવું ને એ મુશ્કેલી છે. જો હું અહીંથી આમ વહી જાઉં તો ઘણું નજીક થઈ જાય, પણ હારું મુશ્કેલ છે. ખાસ તો અહીંથી ઉતરવું મુશ્કેલ છે. પાછું ભેગું સાયકલ લઈને જવાનું છે એટલે મુશ્કેલી છે. હવે વાં પુલ તૂટેલો છે થોડો. ચલો કંઈ વાંધો નહીં, જ્યાં આવ્યા ત્યાંથી પાછા વહી જાય.
એ તરફથી જો સેલું ઠેકાઈ ગયું હોત ને તો ઓલી બાજુ સરસ પ્રકૃતિ હતી, માણવા જેવી, જોવા જેવી. સેલાને કાંઠે ને કાંઠે સરસ જવા. મિત્રો, આજ ખૂબ રખડીને આવ્યો હું અને સાયકલ એટલે ઉપર કેમેરો ચડાવેલો હતો હેડ ઉપર. આ કાઢી નાખ્યા નાળિયેર, નાળિયેર કાઢ્યા ને, વાહ ભઈ વાહ. આને તડકો આવે એટલે હુકવી દેજો. કોઠીંબા, કોઠીંબા. આ ઉકાભાઈને કહેજો, હજી ખેતરમાં ઘણા કોઠીંબા છે, વીણી આવે. મસ્ત.